તો પ્રથમ નમો ગુરુદેવને અને જેને આપ્યું નિજ જ્ઞાન, આ જ્ઞાને ગોવિંદ ઓળખ્યા અને ટળી ગયું દેહ અભિમાન. તો આજે ઈશ્વરને ઓળખવા અને ભટકે અવનીમાં, જો સાસ સદગુરુ ભેટતા તો જીવ શિવ બની જાય. તો નામ વિના કોઈ ના તરે અને આ ભવ સાગરની માં આ નિરાંત વંદો નામને અને જ્યાં છે દેખું ત્યાં અને જ્યાં જ્યાં દેખું ત્યાં સદગુરુ
મહારાજ.
સરસ આનંદ કરાવ્યો કાંતિ મહારાજે. ગમત અને જ્ઞાન, હસવા માટેનો અને જ્ઞાનની વાતો ખૂબ કરી. પણ ખરેખર ગુરુ એટલે શું અને ગુરુ કરાવવા શું કામ પડે, આની આપણને પહેલી સમજણ હોવી જોઈએ. આ સમજણ જ્યાં સુધી આપણનામાં નથી ત્યાં સુધી ગમે એટલી ભક્તિ કરશું પણ એ ભળતી થાય, ભક્તિ થતી કારણ કે આપણને મૂળ વસ્તુની ખબર નથી.
નથી.
કારણ કે જ્યાં સુધી મૂળ વસ્તુની જ્યાં સુધી આપણને ખબર નહીં પડે ત્યાં સુધી ભળતી ગણા હે. કારણ કે એ પગ થાય ને નવધામાં હાલે, દસમી ભક્તિ જ્યારે મળે એવા બ્રહ્મનિષ્ઠી બ્રહ્મતા કોઈ બ્રહ્મચોત્રી આવા કોઈ સદગુરુનો જો ભેટો થઈ જાય અને તમને બ્રહ્મની ઓળખાણ કરાવે અને એ જ શબ્દ તમને ઉતરી જાય. કારણ કે ગુરુ મારા જડ જડી જડી છે અપરંપાર, કોઈની ઉખાડી ના ઉખડે કે ભલે લાખો મથે લુહાર. એક શબ્દની જ રમત છે, આ બીજું કઈ છે નહીં.
નહીં.
અને આ એક શબ્દ જો તમને સાચો લાગી ગયો અને આ શબ્દની માથે જો તમે જીવન લઈ લ્યો તો તમારો ઉદ્ધાર થઈ જ જાય. અને ગુરુ એટલે શું? પણ ગુરુ તો સદા ગુરુ, કોઈનો દેહ કદી ગુરુ થતો નથી, કારણ કે જ્ઞાન છે એ ગુરુ છે.
કારણ કે જ્યાં જે ઘાટેથી આપણને જ્ઞાન મળ્યું છે એ આપણા માટે પૂંજવા લાયક છે, પણ ગુરુ વસ્તુ તો કંઈક અલગ છે. કારણ કે ગુરુ તત્વ શું છે? ગુરુ તો આદિ અનાદિથી છે, આ કોઈ પહેલું નથી. કારણ કે આ વર્ષોથી આમની માલું આવે છે અને આ ગુરુનું છે. પણ જે ઘાટેથી આપણને જ્ઞાન મળ્યું એ આપણા માટે પૂંજવા લાયક છે, કારણ કે આ વસ્તુની આપણને જાણ થઈ, એટલે જ આપણે ગુરુનું માધ્યમ છે. અને હરેક સંતો પણ થઈ ગયા, એની માથે પણ બધાની માથે ગુરુ હતા. ગુરુ વગરનું કોઈ છે જ નહીં, કારણ કે ગુરુ વગર જ્યાં સુધી ઈશ્વરની પ્રાપ્તિ થતી નથી. ગમે એટલું જ્ઞાન હશે, ગમે એટલું આપણને, ગમે એટલા ભાગવત ગીતા બધું કદાચ આપણને મોઢે હશે, રામાયણ, પણ શાન સમજાતી નથી. ચાર વેદનું જ્ઞાન કદાચ હોય, પણ પાંચમા વેદનું સૂક્ષ્મ વેદ જ્યાં સુધી ગુરુ આપણને બતાવે નહીં ત્યાં સુધી એનો ઉઘાર થતો નથી. વેદો પણ ને અતિ ને અતિ કઈ કઈ ને ઉભા રહી જાય, કારણ કે ન અતિ ઈશ્વર તત્વથી આગળ છે. જેમ જીવણજી ને 17 ગુરુ કર્યા હતો એનો મેળ પીડ્યો નહોતો, એમ વેદમાં આ પ્રોબ્લેમ આવે, કારણ કે ઈશ્વર તત્વ સદગુરુ વગર મળતી નથી. ભલે ગમે એવા હોય, કાન ગુરુ, કંઠી ગુરુ કે મંત્ર ગુરુ કે ધંધા ગુરુ, એવા ઘણા પણ ગુરુ છે, પણ આ ગુરુથી જન્મ મરણ મટી શકતું નથી. જન્મ મરણ માટે સદગુરુ જરૂર છે, અને જ્યાં સુધી સાસા સદગુરુ ન મળે ત્યાં સુધી જન્મ મરણ મટતું નથી. કારણ કે આ તો લખ 84 છે, લખ 84 માંથી નીકળવું છે, આ કઈ એમની કોઈ વાત છે નહીં. એટલે સદગુરુ જો એવા મળી જાય તો મળે. હમણાં બેની ગયું કે મોજ કર મન મોજ કરી લે, ખોજ કર નિજ રામની, એક હરદમ રાખજે હરિગુણ ગાવા હરિના નામની. એ કયું નામ? અને એ ગુરુ મહારાજ આપણને એ નામ બતાવે અને એ નામનું છે. બાકી મારા ને તમારા જે કાંઈ નામ છે, આ નામનો કઈ મેળ પડે એવો. આ તો એક અલખ નામ છે, આ લખ્યામાં પણ આવતું નથી. લખેલું તો હંધા વાંચે, પણ આ તો અલખની વાત છે, આ અલખની ઓળખાણ કે ટેક હરદમ રાખજે હરિગુણ ગાવા હરિના નામની. જબરદાન મહારાજની તો એ કડી તો છે કે સગા સંબંધી ભાઈ ભત્રીજા પુત્ર અને પરિવારની આ જીવતાની છે સગાઈઓ, અંતે નથી કોઈ કામની. કારણ કે આની અંદર જ્યાં સુધી આ પાંચ તત્વની અંદર તત્વ રમી રહ્યા છે, આમાંથી એક પણ તત્વ ઓછું થાય એટલે કોઈ કોઈનું નથી.
કારણ કે આની અંદરથી શ્વાસ નીકળી ગયો એટલે કદાચ ગમે એટલું તમે ભેગું કર્યું છે એ તમારી હારે કાંઈ પણ આવવાનું, ખાલી હાથે આવવાનું, ખાલી હાથે જ જવાનું. પણ એવું કઈક ગુરુ મહારાજની કૃપાથી જો કાંઈ આવું ધન ભેળું કરેલું હશે આત્મ જ્ઞાન વિશેનું, તો આ આપણેથી જુદું પડવાનું, આ ભેગું આ લઈને જવાનું. બાકી માલ મિલકત કે ગમે એટલી આપણી હોય ખજાના, એ આપણી હારી કોઈ વસ્તુ આવવાનું નથી, એ બધું એને રહેવાનું. છોકરા, પરિવાર, બાયું કોઈ આપણી હારી આવવાનું નથી. કારણ કે એક જ વસ્તુ છે, જેટલું તમારી પાસે આત્માનું જ્ઞાન છે, તમે તમારું ઘરેણું જેટલું પહેર્યું છે એ જ તમારી હારી આવશે. એટલે સંતોની મહેનત રાત દિવસ છે કે તમે કાંઈક તમારું ઘરેણું કરો. નકરો તમે કોકનું કરવા ગયા છો, પણ તમે તમારું કાંઈ કર્યું? મકાન કર્યા, જમીન લીધી, ગાડીઓ લીધું, બધું કર્યું, પણ તમે તમારું કાંઈ કર્યું? ખરેખર હજી આ જીવ યાદી યાદી ત્રિવિધિના તાપની અંદર બળી જ રહ્યો છે. કારણ કે આપણને હજી આ વસ્તુની ખબર નથી. આપણે જે નથી જરૂર એની વાહે દોડે પીડ્યા છે. પણ ખરેખર આ જીવને જે વસ્તુની જરૂર છે, જે જ્ઞાન મળવાનું જરૂર છે, એ જ્ઞાન આપણે ગોતતા નથી, બાર બાર દોડીએ છીએ. એટલે સંતો આપણને ખરેખર ઊભા રાખી દે કે ભાઈ તું ઊભો રહી જા, આ ક્યાંય તારે દોડવાની જરૂર નથી, તું તારી અંદર તું ઊભો રહી જા. આ બધી વસ્તુ હમણાં મહારાજે રામાપીરની વાત કરી એમ ખરેખર બધું તમારી અંદર છે, બહાર ક્યાંય છે નહીં. અને સંતો આપણને ઊભા રાખી અને અંદરથી ખોલે અને બતાવે. જેમ બુદ્ધ ભગવાન હાલ્યા જતા હતા અને અંગુલીમાર કે ઉભો રે બાબા, ઉભો રે. બુદ્ધ તો એમની હાલતા જ થાય છે, પણ પછી કે ઉભો રે, દોડીને બાવડો. પછી કે પણ હું તો ઉભો છું, તું ઉભો રે. એ કે હું તો મારી અંદર ઉભો જ છું, પણ તું ઉભો ને તું દોડશો. એને બુદ્ધ એને ઉપદેશ આપી અને એને ઉદ્ધાર કરી દે છે. કારણ કે પણ આપણે હજી દોડતા જ જઈએ, દોડતા જઈએ, ઉભા રહેતા આવડતું. પણ જો આપણે એકવાર ઉભા રહી જઈએ તો ખરેખર બેડો પાર થઈ જાય એવું છે. બુદ્ધની ઘણું મોટું છે, એ મહારાજ વાત કરતા ઘણી વાર, કારણ કે વાલ્મીકી ઋષિ જેવું જ કામ બધું છે અંગુલીમાર. કારણ કે એની આંગળી, એને બીજું કાંઈ નહીં, આંગળી કાપીને ડોકમાં ફેરતો, આવડો કરતો, અંગુલીમાર એનો બારૂટિયો હતો, શબ્દ લાગી ગયો. પછી તેની એનો મંત્ર હતો કે બુદ્ધમ શરણમ ગચ્છામિ એવું કંઈક છે. આખો મંત્ર મને જ નથી આવડતો. મંત્ર એની પોતાનો બનાવી એમ પોતાનો મંત્ર અને એની મંત્ર ઉપર બેસી ગયો અને ખરેખર તો એને જ્ઞાન થઈ ગયું. પણ આવા સુરવીર હોય એને આ જ્ઞાન તાત્કાલિક થાય. જસલ જાડેજાને ઘડીકમાં થઈ ગયું, કારણ કે કેવો જુલમી બારોટિયો, પણ એને શબ્દ લાગી ગયો. કોનો? તોરલનો. પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ. એની મારો ધર્મ નતું કીધું, તને તારો ધર્મ જ તું સંભાળે, તારી બેડલીને બુડવા નહીં દો. આ દેહ રૂપી બેડલી, ત્યાં કઈ વાણ કે દરિયામાં કઈ હતું? કારણ કે પાપ તારું પોકાર. પણ આપણે જેટલું પાપ કરીએ એટલું અંદર હંગરે કે કોકને 5 રૂપિયા 50 રૂપિયા ઉછીના દીધા છે, એ પેલા રાખશું યાદ કે મેં ઓલાને દીધા, મેં ઓલાને દીધા. પણ પાપ ખરેખર બહાર કાઢી નાખવું. એમ ગુરુ મહારાજ આ ખલકો આખો ખાલી કરાવી નાખ્યો હતો, પણ પાછો આપણે આ બહાર નીકળ્યા એટલે પાછો ભરીને આવ્યા, પણ ભરવાનો નથી. પછી ખાલી થઈ ગયા પછી એને જગતની અંદર કાંઈ લેવા દેવા રહેતું જ નથી. જેને બોધ લાગી જાય છે એને પછી કાંઈ રહેતું નથી. અને જેને રહી ગયું છે એ પાછું ઉપાડીને આવ્યા હોય તો જ રહી જાય, નકર રહી જાય. એટલે આ તો ગુરુ મહારાજ તો શું છે, આપણને જે વસ્તુ છે એ બતાવે છે, પછી આની અંદર કેટલું ઉતરવું કેટલું હાલવું એ આપણી પોતાની વાત છે. એટલે જ કે છે કે સગા સંબંધી, ભાઈ ભત્રીજા, પુત્ર અને પરિવારની આ બધી જીવતાની છે સગાઈઓ, પછી કોઈ કામની નથી. અને પછી કોઈ 10 કલાક રાખવા પણ રાજી નથી, કારણ કે આ દેહમાંથી પ્રાણ જાય એટલે. કારણ કે પછી કોઈ એક મિનિટ કે કાઢો એકદમ કે ભાઈ છોકરા બહાર છે, તો કે એને હજી આવતા 2 દિવસ જાય તો આ ગંધાઈ જાય, એટલે કોઈ રાખતું નથી, કારણ કે એટલી જ હગાઈ છે, પછી કઈ છે નહીં. પણ છતાં હજી આ જીવ જાતો આપણે છૂટતો નથી. આપણા છોકરાનું કરી તો કે હજી એના છોકરાનું કરી વાળીએ, કા એના છોકરાનું કરી વાળીએ, હજી એટલું આમ કરી વાળીએ. પણ આપણો પરિવાર જે હોય એ પરિપૂર્ણ વ્યવસ્થિત થઈ ગયો હોય એટલે ખરેખર શાંતિ હોવી જોઈએ. અને હવના ભાગ લઈને જ હવ આવે, આપણે જ કઈ કરી દઈએ એવું થોડું છે. કારણ કે બધા જે કઈ જન્મે છે એ એના કર્મ પ્રમાણે એના ભાગ લઈને જ આવે છે. જેવું તમારું કર્મ હશે એ કરતા એ વિશેષ લઈને આવશે. અત્યારે યુગ સારો છે, પણ છતાં આપણેથી રહેવાતો હું કરું હું કરું એ જ મોટી અજ્ઞાનતા છે. એમાં હરિભજન થતું નથી, કારણ કે હું કરું હું કરું એ જ અજ્ઞાનતા. સકટનો ભાર જેમ શ્વાન તાણે, કૂતરો ગાડે હેઠે વયું જાય તો એને એમ થાય કે આ બધું વજન હું જ ખેવું છું, પણ ખરેખર આપણીથી કાંઈ થાય નહીં. એ તો બળદને ખબર હોય આમાં કેટલું વજન છે, એમ ઈશ્વરને ખબર છે કે આનું કેટલું વજન ક્યાં છે. ત્યાં તો બધું લખેલું જ છે તમારું.
ઈશ્વર કે ઉપર પાછળ છે નહીં, તમારી અંદર જ છે. તમે જે કર્મ કરો એ તમને જ ખબર છે અને તમારે જ ભોગવવાના છે પ્રારબ્ધ. કારણ કે ગુરુ શરણે જાય એટલે સંચિત અને ક્રિયામણ આ બે કર્મ છે એ બળીને ભસ્મ થાય, પણ પ્રારબ્ધ કર્મ તો ભોગવ્યા વગર છૂટકો નથી. કારણ કે હાલા જતા હોય, કોકના ધોરિયામાં પાટું માર્યું હોય, ફોડ્યો હોય, એ આપણે આપણા કરેલા આપણે જ ભોગવવા પડે, એ પાછું ગુરુ ભોગવતા નથી. સંચિત અને ક્રિયામણ બે કર્મ ભોગી સંચિત ગુરુ શરણે જાય એટલે બળીને ભસ્મ થઈ જાય છે. ખરેખર ખરેખર આવું ગુરુ મહારાજનું જ્ઞાન છે અને આ જ્ઞાન જીવનની અંદર ઉતારવાનું છે આપણે. કારણ કે આમાં કોઈનું છે જ નહીં. કારણ કે જેટલું જેટલું ગુરુ મહારાજે જે જ્ઞાન આપ્યું છે એ પોતે પોતાને જ અંદર ઉતારવાનું છે. કારણ કે આ તો એક સમાગમ છે. સત્સંગ જીવનની અંદર એક જ વાર થાય. ગુરુ અને શિષ્ય જ્યારે ઉપદેશ આપે ત્યારે એક જ વાર સત્સંગ થાય છે, પછી જ સત્સંગ થતો નથી. અને પછી આપણને તો ગુરુ પાછા 12 મહિના બે વાર મળે છે. અમુકને તો આખી જિંદગી ગુરુ ભૂલતાય નથી. નિરાંત મહારાજને જે ઉપદેશ આપીને અમન સાહેબ જે ગયા પછી એને ભેગા જ નથી થયા. પછી કીધું આ તમે મને બતાવ્યું તો ખરું, પણ આ પછી એક કઈક કેવા કઈક કે છે ગોકુળદાસ કરીને કીધા એ કે ન્યા જાય છે એ તને ભણાવશે. જો બોલો, અને આપણે તો 12 મહિના બે વખત આવી તો કે ગુરુ મને યાદ કાંઈ રહેતું નથી. લ્યો હવે આમાં કરવું યાદ રહેતું પણ ક્યારે નથી રહેતું. આ બધું ઉપરથી ઢોળાઈ જાય એટલે ક્યાંથી રહે? શબ્દ લાગી ગયો હોય, જેનો શબ્દ સોંટી ગયો હોય એ જાય ખરો? એટલે હમણાં ન કીધું કે ભાઈ ગુરુ મહારાજે જડ જડી જડી છે અપરંપાર, કોઈની ઉખાડી ન ઉખડે ભલે લાખો મથેલું. એક શબ્દની માથે બે આવવાનું છે, બાકી બીજું કાંઈ છે નહીં. તમે એક શબ્દની માથે બે જાઓ, તમે તમારો શબ્દ એટલે તમે રેણી, જે ગુરુ મહારાજે તમને રેણી આપી છે આ રેણીની અંદર હાલો. કુદરતને આપવું પડે, આપવું પડે ને આપવું જ પડે. કારણ કે તમારું જીવન સત્યમય બને એટલે ઓટોમેટિક બધું સીધું થવા માંડે. પછી આપણે ખાવાન દાવાન કરતા હોઈએ પછી એમ કે ગુરુ મહારાજ અમને કઈક મેળ આવતો નથી, પણ એ ગુરુ મહારાજ એમાં શું કરે? કારણ કે આમાં ગુરુ પાસે કઈ છે જ નહીં. જે કઈ કરવાનું છે એ આપણે જ કરવાનું છે અને આપણે એવું જીવન બનાવી એટલે ઓટોમેટિક બધી વસ્તુ પ્રાપ્ત થાય. કારણ કે એટલે જ ગુરુ નિરાંત મહારાજ એ કે પોતે પોતાનો કરવો વિચાર નિરખ નિજ નામને. નિરાંત મહારાજ ને એક એક ભજનની અંદર બધો ઉપદેશ છે કે પોતે પોતાનો જ વિચાર કરવાનો કીધો. પોતે પોતાનો કરવો વિચાર નિરખ નિજ નામ, ભૂલો સિદ્ધ ભમે તો આ ભવ વિશે.
કારણ કે ગમે ના તમે ભમે રખડશો, ગમે એ કરશો, પણ જ્યાં સુધી તમે તમને ઓળખતા નથી ત્યાં સુધી તમને કોઈ વસ્તુનો મેળ પડે એવું નથી. અને એવા સદગુરુની પ્રાપ્તિ થાય તો જ ખરેખર આપણને આપણી ઓળખાણ થાય, નકર આપણી ઓળખાણ થાય એવું નથી. નકર તો કે હજી ફલાણું એટલું આમ કરી નાખ, હજી એટલું આમ કરી નાખ, હજી બચ્ચા કે અહીંયા એક રૂમ બનાવી દે, અહીંયા હજી એટલી તકલીફ પડે છે. કારણ કે આશ્રમો બાંધી બાંધીને બેહી ગયા ત્યાં બધા. દીલાભાઈ તારે ના આશ્રમ બાંધવાની હું જરૂર હતી, તારો ઘર સંસાર હતો જ, ત્યાં છોકરાની ભેગો મોટો થઈને ત્યાં મહેનત કરી હોત તો આ ન્યા જઈને પછી બીજી ઉપાધિ વળગી કે એક ગાલ એવો દૂધની તાણ છે કે એટલામાં જ્યાં એક ડાર નખાવો પાણી કરશે. એટલે આશ્રમમાં પાછું એવી ઉપાધિ કરે. જેને ભજન જ કરવા છે, જેને ભક્તિ જ કરવી છે, આશ્રમ બાંધીને બેહી ગયા હોય એને આશ્રમને હું લેવા દેવા. જેને ભક્તિ જ કરવી છે એને ગમે ને બેહીન થાય, એને કોઈ હતું કોઈ ખાવા દેતો હોય ભલે, ન દેતો હોય ભલે, એને કોઈ આ મસ્તરામ કેટલા વરસ બેહી રહ્યા ચિત્રા, એને ભક્તિ કરી કહેવાય. આ તો બધા ભક્તિ છે, કારણ કે અહીંયા હજી એટલું આમ કરવું, એટલું અહીંયા આમ કરવું. ભક્તિ એને લાગે, એને એનું નામ રહી જાય. બજરંગદાસ બાપા છે, શામળા બાપા છે. હવે વાહે બધું ભાંગવા માંડ્યું, પાછું ભેગું કરવા માંડ્યા. આ રૂપાવટી આશ્રમ જોવો, બધું બંધ થઈ ગયું. બગદાણા તો એ હાલે છે બાપાની દયાથી ઘણું જોરદાર, પણ અમુક સમય એનો, કારણ કે જ્યાં સુધી લેવાની વૃત્તિ થાય, અને આ સંતો હતા ને ત્યાં સુધી એની કોઈ દી કોઈને લાંબો હાથ કરે, કારણ કે એની પોતાની શક્તિ માથે જ હાલતા. એનું તપોબળ એટલું હતું, સિદ્ધિઓ પ્રાપ્ત કરી અને એ ધારે એ કરી શકતા હતા. એ મનુષ્ય દેહની અંદર એટલી તાકાત છે, તમે જે ધારો એ કરી શકો. આ મનુષ્ય દેહથી જ થાય. 84 લાખ અવનીની અંદર આ મનુષ્ય દેહ જ એક એવો છે કે તમે જે ધારો એ કરી શકો. તમારું લક્ષ્ય એમાં લાગવું જોઈએ. પણ જ્યાં સુધી નથી લાગતું ત્યાં સુધી અહીંથી અહીંયા ને અહીંથી અહીંયા દોડ્યા કરો તો બાવાના બધા બગડે, પણ એકની પાછળ પડો. કારણ કે મનુષ્ય દેહમાં એટલી શક્તિ છે. કારણ કે જીવાત્મા, પ્રત્યેક આત્મા અને આત્મા, ત્રણ આત્મા કીધા. આત્માનું સ્વરૂપ એક છે, પણ એમાં ત્રણ પ્રકાર બન્યા. તમે જીવાત્મા તરીકે એને ભજો તો તમને ખાલી જીવાત્મા લાગે. હજી હોય અમારી ત્યાં ન થાય, આમને અમારું ફલાણું આમ ન થાય, અહીંયા આમ ન થાય, આ બધું ખોટું છે. પ્રત્યેક આત્મા તમે ભૂતને મનો માનો, અહીંયા આમ ફલાણું ભૂત છે ને અહીંયા આમ છે ને દાણા નાખો ને અહીંયા આમ કરો ને એનું કરો, તો તમને એ ભૂત પ્રગટ થાય.
પણ ગુરુ મહારાજ તો તમને ખાલી શુદ્ધ સચિદાનંદ આત્માનું સ્વરૂપ બતાવે, અને આત્માનું સ્વરૂપ બતાવે ને ઓલા બે પાછા ઉભા રહેતા પછી એને કોઈ નડતર રૂપે હોતી નથી. પણ એવો એ લાગી જવું જોઈએ. બધું છે, નથી એમ આપણે કોઈ વસ્તુ કહેતા નથી, પણ તમે જેવું ભજો એવું થાય છે. અને ગુરુ મહારાજ એવા મળી ગયા, તમને એક વસ્તુ બતાવી દીધી, પછી એની પાસે કોઈ ન આવે.
અરે અરે.
ગમે એટલી ગમે કદાચ કહેતું હોય હું અહીંયા આમ કરી નાખું, હું અહીંયા આમ કરી નાખું, ત્યાં પછી કાંઈ થતું નથી. પણ ખરેખર આપણે હજી આમાં મન લાગતું નથી. મન જો આમાં લાગી જાય અને આમાં ગુરુની અંદર જો મન લાગી જાય ને તો મન અમન બને તો મેળ પડે એવું છે. પણ હજી મન સંકલ્પ અને વિકલ્પમાં દોડ્યો જ કરે છે, અહીંયા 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 ગુરુ ગુરુ. ખરેખર આવું ગુરુ મહારાજનું જ્ઞાન છે અને આજ આપણને જે કાંઈ બોધ આપ્યો છે એ સત્ય છે એવું માની અને ખરેખર તમે એક માથે ઉભા રહી જાઓ તો ગુરુ તમારીથી દૂર છે નહીં. કારણ કે ગુરુ તો તમારી અંદર પધરાવ્યા છે, ગુરુની વાહે ક્યાંય દોડવાની જરૂર નથી. ભજન ભાવ કરો, એક તમારો એક ભાવ છે, બાકી ગુરુ તો તમારી અંદર પધરાવ્યા છે ભાઈ. અને એ ગુરુ કોણ છે એને તમે ઓળખતા શીખો, અને એ જો તમે ઓળખી જાઓ તો અહોનિશ આનંદ છે. આઠે પોર એને ક્યાંય દોડવાની કોઈ વસ્તુ કરવાની જરૂર નથી. આવું ખરેખર આપણને ગુરુ મહારાજે જ્ઞાન આપ્યું છે, છતાં હજી આપણે અહીંયા જવું, હજી આ મંદિરે જઈએ, હજી અહીંયા જઈએ, હજી અહીંયા. અને ઈશ્વર તો વ્યાપક છે, ઈશ્વર તત્વ વ્યાપક છે, કોઈ જગ્યાએ ઈશ્વર વગરની ખાલી નથી એવું આપણને ગીતાએ કીધું ને આપણા ગુરુએ કીધું, બરોબર? પણ બધે જવાય, બધે વસ્તુ જવાય, પણ લેવું અને ન્યા દર્શન કોના કરવા એ તમારે જોવાનું છે. ગમે ત્યાં જાઓ તમે ગુરુના દર્શન કરો તો, અને ગુરુ જ છે. કારણ કે ગીતામાં કીધું છે કે અણુથી માંડીને મેરુ સુધી, જળથી માંડીને ચેતન સુધી બધાનો મારો વાસ છે, કીધું ને? તો ઈશ્વર તત્વ વગરની કોઈ જગ્યા ખાલી નથી. અને ખાલી નથી, પાછો અનામ છે. આનું જ્ઞાન તમને ગુરુ મહારાજે કરેલું છે. અને આ અનામ વસ્તુ છે એની જો તમને ખ્યાલ રહે અને એ તમારા મગજમાં બેસે ત્યારે જ્ઞાન ઉતરે, ત્યાં સુધી જ્ઞાન ઉતરી શકતું નથી. આવું જ્ઞાન ગુરુ મહારાજે આપણને બતાવ્યું છે. હળી મળી અને આનંદ કરી અને જીવનની અંદર ઉતાર્યા જેવું છે. સદગુરુ મહારાજ.